હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે હું બનાવવાની છું ઘી. તો તેના માટે અહીં મેં આ ડબ્બાની અંદર એક અઠવાડિયાની મલાઈ ભેગી કરી છે. હવે હું એને એક મોટા વાસણની અંદર લઈ લઉં છું. થોડું ડબ્બામાં પાણી એડ કરી પછી આપણે એને ફેટી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, હવે હું થોડું પાણી એડ કરું છું અને સરસ આપણે એને ફેટી લેવાનું છે કે જેથી કરી આપણી છાશ અને માખણ બંને અલગ થઈ જાય છે. તો હું થોડું ગ્રાઇન્ડરથી પણ ફેટી લઉં છું, એટલે સરસ એવું આપણે માખણ અને છાશ છૂટી પડી જાય છે. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે આપણે જે પણ માખણ નીકળ્યું છે એને આપણે કાઢી લેવાનું છે. સરસ આપણું માખણ નીકળી ગયું છે. તો ફ્રેન્ડ્સ, બે ત્રણ પાણી આપણે એને ધોઈ લેવાનું છે, જેથી કરી કીટું આપણું વધારે ના આવે. તો હવે એને આ પાછું આપણે તપેલામાં નાખી દેવાનું છે અને ગરમ કરી દેવાનું. ગેસ પણ ચાલુ કરી દીધો છે. હવે આપણું ઘી બની તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, આપણું ઘી બનીને તૈયાર થઈ ગયું છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ.